હાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો મિત્રો? તમે બધા મજામાં જ હશો. હું પણ મજામાં જ છું. અને આપણે જો મહારાજ અત્યારે શરૂ થઈ ગયા છે, તો તમને બતાવો કે આવો જ કંઈક વરસાદ વરસી રહ્યો છે. આવો જ કંઈક મસ્ત વરસાદ શરૂ થઈ ગયો છે. અને આપણી તુવેર પણ મસ્ત હવે મોટી મોટી થઈ ગઈ છે. અને જો તો વરસાદ અંધારું થઈ ગયું છે, એટલે વરસાદ આવશે એવું લાગે છે. મારા તુલસીમાં પણ મસ્ત થઈ ગયા. અમારી જડીબુટીને ફૂલ પણ ઉગડ્યા હતા, પણ વરસાદમાં તરમાઈ ગયા. તો આવો જ મસ્ત વરસાદ શરૂ થઈ ગયો છે. તો તમારા ગામમાં કેવો વરસાદ છે એ કમેન્ટ કરીને કહેજો. પણ રોજ આવો ધીમો ધીમો વરસાદ આવે છે, તળાવ ભરતો નથી. અને ઓણ મારા તળાવ ભરશે કે નહીં એ કંઈ ખબર પડતી નથી. અને અમારા કાઠિયાવાડનો એક રિવાજ છે કે વરસાદ આવે એટલે બધાની ઘરે ભજીયા બને. તો તમારી કોની કોની ઘરે ભજીયા બને છે એ કોમેન્ટ કરીને કહેજો. તમારા ગામમાં વરસાદ કેવો છે એ કોમેન્ટ કરીને કહેજો. અને આવા નવા બ્લોગ જોવા માટે આપણી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. કાલે મળશું નવા બ્લોગમાં. ચાલો, બાય બાય.